નમસ્કાર મિત્રો, હવામાન વિભાગના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં 28 મેથી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ચોમાસાની વિદાય ટાણે જ ગુજરાતમાં જાણે કે વરસાદી માહોલ જામે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. નવરાત્રિના તહેવાર પર વરસાદ વિઘ્ન બની શકે છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ એટલે કે 28 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ આગાહીને પગલે રાજ્યના ઘણા વિસ્તારોમાં ગરબા રસિયાઓ અને આયોજકોની ચિંતા વધી ગઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ 111% વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કચ્છમાં અને મધ્ય પૂર્વમાં 113% વરસાદ નોંધવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં 96% વરસાદ પડ્યો છે. ત્યારે હવે ચોમાસાની વિદાય ટાણે જ ફરીવાર વરસાદી સિસ્ટમ જામી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 4 દિવસ દરમિયાન રાજ્યના જુદા જુદા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. 28 સપ્ટેમ્બરની વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. 29 સપ્ટેમ્બરની આગાહી જોવા જઈએ તો આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 30 સપ્ટેમ્બરની આગાહી ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતાઓ છે. 1 ઓક્ટોબરની આગાહી નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ દીવમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.